જય Bholenath. આજ આવી ગયા છે પાછા આપણા જગનેશ્વર મહાદેવના મંદિરે. મંદિરની ફૂલ તડામાર તૈયારી હાલે છે, તો તમને દેખાડું ક્યાં પહોંચ્યું કામકાજ. જો અહીંથી ગેટનું કામ, આપણે અંદર જઈને જોઈએ કે એટલે ક્યાં કામ પહોંચ્યું બધું. જો આજે પથ્થર બધો પડ્યો, કટિંગ કામ ચાલુ જ છે. પથ્થર લટકાડેલો જ લાગે. અંદર બાર બે દાદરા બની ગયા છે. ઓઇલ પર દિવાલનું સણતર પણ થઈ ગયું. જોઈ લો ભાઈ, અહીંયા જો ભાઈ પ્લાસ્ટરનું કામ હાલે છે. હાલો અંદર જઈએ હવે. અંદર સાફ સફાઈના ઘસાઈનું કામ હાલે છે. જો માર્બલ પથ્થર આવી ગયો. અહીંયા આરસ પથ્થર પણ લાગી ગયો છે તળિયે. જો અહીંયા ઉપર ઘસાઈનું કામ જો થઈ ગયું છે હવે. જોઈ લો અહીંયા કામ ચાલુ છે ઘસવાનું. જો આ બે બાજુ ઓટલા બનાવ્યા, એક બાજુ ગણપત દાદા અને એક બાજુ અહીંયા હનુમાન દાદાની મૂર્તિ રહેશે. માજી જો ઘાસે અંદર પણ જો ઘસાઈનું કામ થઈ ગયું બધું. જો આ બાર હાથ બદલાવી નાખી, એક નાની મોટી પડતી હતી ને એટલે. જો નીચે ગાવ અંદર પણ આરસ પથ્થર લાગી ગયો. જો આ પથ્થરથી ઘસે ભાઈ. પોલિશિંગ કામ ચાલુ છે. જો અહીંયા બેલા. હવે આપણે પાછળ નીચે જ આવી. ફૂલ તડામાર તૈયારી ચાલુ થઈ ગયેલી છે મંદિરની ભાઈ. હવે દિવાળી પછી બધું કામ પૂરું કરી દેવાનું છે મંદિરનું. જો અહીંયા આ બધું ફ્રેમ ને ડિઝાઇનનું કામ ચાલુ છે. જો હાથી ને કળશ સાથે આ જોરદાર લાગે. જો અહીંથી એક નંબર ડિઝાઇન છે બધી ભાઈ.
अरे बांदर मिलता कितने बंदे कर ले
એક
बांदर पट्टा
જો આ બધો માર્બલ પથ્થર,
मुझे मालूम है तू बांदर कितने में
અહીંયા બધું કટિંગ કામ ચાલુ છે.
जा रहे अच्छा।
જો આ આરસ માર્બલ. જો ઉપરનું કામ પણ ઘણું ખરું પૂરું થઈ ગયું. જો પથ્થર કામ ઉપર મીંડું ચડાવે છે, જોતા જઈએ આપણે અહીંયા આવ્યા. જો ભાઈ ચડાવી દીધું છે ઠેઠ.
જો જરી જરી સાંટા ચાલુ થઈ ગયા અત્યારે આવા તડક્યા નહીં તે બપોર વસાળે. હવે તો હાથ દુખી ગયા હો ભાઈ, કેટલી વાર લાગી. હાલો ભાઈ, સડી ગયું છે. ફૂલ તડા મારી અને જોર જોરથી કામ ચાલુ થઈ ગયેલું છે અને દિવાળી આવે ને તો બધું કામકાજ આપણે પૂરું કરી દેવાનું છે. કેમ કે દિવાળીના વેકેશનમાં જ આપણે બધું આયોજન રાખવાનું છે. ફૂલ મોટા પાયે બધું આયોજન રાખેલું છે. એકદમ જોરદાર મંદિર બનશે, બનીને આખું કમ્પ્લીટ થઈ જાય એટલે તળાજા લેવલે મંદિરનું નામ આવે છે. જય jageshwar Mahadev. આ હવન હાટું બધા લાકડા ફાડેલા છે. જો અહીંયા તો કૂતરા હાટું ઘરે બનાવી નાખ્યું, પણ કૂતરાને ક્યાં ઘરમાં હોવું, જો બહાર હોય ધ્યાન રાખવાને બદલે હુઈ ગયો. જો આ નદી સાઈડની દિવાલ છે ને હોપટ આવી રીતે ગ્રીલ આવી જાય. આ બેલાના બટકા માથે ચડાવવાનું ચાલુ કરે છે, શું કામ લઈ જાય કે ખબર નહીં. આગળ માથે જઈને જોઈ, જો ઉપર આવી ગયા. આ બધા બટકા આમાં પૂરવાના છે, જોઈ લો માથે. આ બધું ઉપરનું કામ જો ડિઝાઇન કેવું લાગે ઉપરથી. જો ઓલું મીંડું ચડાવ્યું એની ઘોડે માથે બેસી જાય. જો આ નાનું મીંડું છે ને આ ભાઈ જો અહીંયા બેહાડે છે મીંડું. હાલો ઉપર જઈને જોઈ. Two three bye bye. જો મંદિર ઉપરથી ગામનો નજારો. જો મંદિર ઉપર આવી ગયા માથે ટોચ. આ મંદિરની ઉપર એટલે ઊભા તો કેટલું ઊંચું લાગે, હવે માથે ટોચ ઉપર ઊભા હોય તો. આમ કેટા બકરા સરે, નદીને જોરદાર સીન આવે છે ભાઈ અહીંથી.